જય ખુખારમાં મેલડી. રામ નામની કિંમત તમે નથી જાણતા, હું માતાજી જાણું છું તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જય માતાજી.
આ બોલો પણ આવા પુરાવા
સ્પેશિયલ આવી સ્પેશિયલ આવી.
સ્પેશિયલ આવી ને. આવો વિચારો, હું તમને કહું, મનુષ્ય આ અવતાર મળ્યો તો ચોર્યાસી લાખ યોની પછી મળે.
સાચું માં,
તમારે કેટલાય પશુ પક્ષી વૃક્ષ વનસ્પતિ જીવમાં રહીને આવવું પડે તારે બને, ખબર છે ને?
સાચું
તો વિચારો, એની અંદર જે આત્મારૂપી પરમાત્મા છે ને, જે તમારી અંદર પરમાત્મા આત્મા છે ને, જે જીવ છે, એની અંદર એ મારો રોમ બેઠો છે.
સાચું માં,
એ જીવ એ કલ્યાણ માટે ભલે એને સમજણ ના પડે, પણ રામ શબ્દ એના કાને પડે ને તો આજે એને આવતા જન્મમાં એનો ભગવાન મનુષ્ય અવતાર આલે. આ મારા ધોમની મહિમાઓ છે.
સાચું માં,
પણ ભલે દરેકને સ્વાગત તો કાયમ માટે રહેશે, પણ આપણે ફરી એક વખત કહી દઉં કે દિવાળી રામની દિવાળી છે, દિવાળી રામનો મહોત્સવ છે.
સાચું
ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરી પરત વર્યા ભગવાન રામચંદ્ર, ત્યારે અયોધ્યાવાસીઓએ દીપક પ્રગટાઈ, દીપ જલાઈ અને દીપાવલી મનાઈ.
સાચું.
એને એટલે તો દીપાવલી કહેવાય છે. સંસ્કૃતમાં એને શું કહેવાય? દીપાવલી. એટલે મતલબ ઘેર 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 દીવા પ્રગટાયા અને અયોધ્યા નગરી આખી દીવાથી સજાઈ. એટલા માટે દર વર્ષે દિવાળીનો પર્વ મનાય છે, તહેવાર મનાય છે. એટલે આ દિવાળીની ફરી એક વખત મારા ભાવિક ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને બીજા દિવસ નવા વર્ષના, બેસતા વર્ષના દરેક મારા ભાવિક ભક્તોને રામ રામ. તમને રામ, તમારા પરિવારને રામ,
રામ રામ.
હા માડી હા.
તમને રામ અને તમારા કુટુંબને રામ. હું માતા તો તો સુધી આ દિવાળી છે એટલે નવા વર્ષમાં થયેલી ભૂલચૂકની માફી માંગવી પડે એકબીજાને.
મામા
એવું હોય ને કે ભાઈ બોલ્યું ચાલ્યું માફ કરજો, આખું વર્ષ કદાચ મારાથી કોઈ વાણી વર્તનથી, મારા વ્યવહારથી, મારા સ્વભાવથી કદાચ કોઈ દુઃખ લાગ્યું હોય તો મને માફ કરજો, એવી એવી પ્રાર્થના કરવી પડે.
મામા મામા.
હું શું કહું તમને શીખવાડું છું, હું તો કોઈનો અપરાધ નહીં કરતી, મારે માફી માંગવાની જરૂર નહીં.
હા માં હા.
હું શું કહું છું સમજો, તમને શીખવાડું છું કે બેસતા વર્ષે હવારમાં ઉઠો ને એટલે આંખો બંધ કરી માતાજીને સમક્ષ જજો, ભગવાનના સમક્ષ જજો અને કહેજો કે આખું વરસ મારાથી કોઈને તકલીફ પડી હોય, પીડા થઈ હોય, કોઈ દુખી થયું હોય મારા વાણીથી, મારા વર્તનથી, મારા સ્વભાવથી, તો એ માતા મને અપરાધમાંથી મુક્ત કરજો, મને માફ કરજો. આજ નવા વર્ષમાં આ વાતની હું માફી માંગુ.
મામા
બરોબર? છતાંય તમને તો રામ કીધા, નવા વર્ષના રામ રામ કીધા, પણ જે મને નહીં પસંદ કરતા એવા નહીં મારા બહુચર મેલડીના રામ રામ.
રામ માડી રામ.
સાચું માં
જે પસંદ કરે છે એના તો રામ રામ સજ. જે મને પસંદ કરે છે, જે મને ચાહે છે, એને તો મારા નવા વર્ષના ખૂબ રામ રામ.
મામા
પણ જે મને નથી પસંદ કરતા એમને પણ મારા રામ રામ.
મામા રામ રામ
ભગવાન તમારું, દરેકનું, આખા વિશ્વનું કલ્યાણ કરે એવી આશા સાથે દરેકને મારા બહુચર મેલડીના ખૂબ રામ રામ ને હવે રજા લઉં ના, ઘેર નહીં જવાનું, ઘેર નહીં જવું.
રામ.
હવે આ ઉભા રહો.
મા
જો હું કહું, ગાદી ચાલુ થાય ને એટલે સાથ સહકાર આલજો.
મામા સાચું માં
સેવકો તો સહજ, પણ તમારે સાથ સહકાર આલવો પડશે ને.
મામા સાચું માં સાચું
દાદાગીરી નહીં કરવી, જે કે કરવું, એ જો તો કચરો નહીં નાખવો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
સાચું
તો તે પટેલ અહીં કેટલાય નાખે છે, મારે નહીં કહેવાતું, માફ કરું છું, પણ છતાંય ત્યાં સેવકોનો કહીશ, અહીં જે બેસતું હોય એ બધાને કહીશ,
સાચું માં માં સાચું માં
એક કચરું જો મારા ધામમાં નાખ્યું,
મામા
જેવું એક કચરું મારા ધામમાં નાખ્યું તો એક દિવસનો એક રવિવાર કપાઈ જશે.
મામા મામા મામા
જે હોભરે છે એના માટે હજારથી નાખી દે એને તો હાંભર છે ને ફરી આ હાંભરી નહીં તે. હું તો સેવકોને કહીશ, પટેલ જેટલા ડબલા લાવવાના થાય કચરા પેટી ના મૂકી દેજો, પણ સ્વચ્છતા ત્યાં પ્રભુતા,
સાચું મામા મા મામા
સ્વચ્છતા ત્યાં.
પ્રભુ
પ્રભુતા.
તમે તો કોઈ દાડે વારવા નહીં આવતા, તો વારવા નહીં આવતા ને તો નાખવાનો અધિકાર તમારો નથી.
સાચું માં સાચું માં
હા, શું ખોટું?
સાચું માં.
એટલે દરેક જે જે હા ભરતા હોય દરેક ને કહું, નવા જૂના જે નવા આવવાના હોય એ બધાને કહીશ કે મસાલાની ને વ્યસનની કુટેવ હોય તો કોઈ ના નહીં, પણ બહાર જઈ ખાઈ અને તમે તમારે આવી દેજો, કા ખીચા મેલ દેજો, ખીચામાં કાઢી અને પછી બહાર જઈને નાખી દે, કા તમારે ઘેર લઈ જતો ચાલશે.
મામા સાચું માં સાચું માં
બચારા મારા ભક્તો, મારા સેવકો દૂર દૂરથી અહીંયા આવે છે,
મામા
કચરો વાળવા, અને વાળી વાળી વાળીને એક એક કચરો વીણતા હોય અને તમે એક કચરો નાખો તો મારી આંખો લાલ થાય કે નહીં? કે જો આ આ બાપડો મારું મારા ધામની પવિત્રતા જાળવે છે, સાફ કરે છે, અને તમે ડફ દઈને કચરો નાખી દીધો,
સાચું.
તે કચરો લઈને તમારે ઘેર નાખવા આવી. હા ભાઈ કહેતા નહીં મારી આ પવન ચોકથી આવ્યો અને આખું કચરો.
કચરો.
સાચું ખોટું? જયારે વાર્તા હશે ને તારે જ પવનની ચકેડી ફરશે
સાચું માં.
અને સીધો ઘરમાં કચરો, એટલે સમજી લેવાનું કે ખુખાર મેલડી ધામમાં આપણે પડીકી કઈ કચરો નાખ્યો તો, વેફરનો કચરો નાખ્યો તો, એટલે આપણે તરત વાર્યું અને કોકે પાડી દીધો.
સાચું. પાડી દો. હા, સાચું.
આવું થાય છે ને? હા, જો આવું નિયમ રાખશો અહીં પૂરતો, હું તો કહું બધે રાખવો જોઈએ. જો તો રોડ ઉપર તે ના નખાય, ખીચામાં રખાય, આવી આદત પાડવી પડે છે કે તમે સજ્જન બન્યા છો, ભક્ત બન્યા છો, તો આ જીવનમાં બધા સુધાર લાવવા પડે.
સાચું. ના. સાચું.
હવે તમે આ નિયમ પાડશો ને તો તમારા ઘરનો કચરો પડ્યો છે ને, જો આ વાત નવાઈ નહીં લાગશે, નવાઈ જેવી લાગશે.
સાચું.
તમે આ નિયમમાં રહેશો, હું જે બોલું છું એ મારા આદેશનું પાલન રાખશો, મારા ભલે જ મારા ધામ પૂરતું, અને જે રાખશે જેને કદાચ મને માતાના વાતે પ્રસન્ન કરી લીધી, આ વાત પાલન કરી, પટેલ એના ઘેર કદાચ કચરો પડ્યો છે અને તમે કદાચ આઘા પાછા હશો કે બીમાર હશો અને તમારા ઘરનો કચરો હાવેણી લઈને ના વારી જો, મારો નામ મેલડી નહીં. કેવું અનુભવ કરવો હોય તો કરી જોજો.
સાચું. સાચું.
હું જે બોલું એ બનાવું છું, એમને એમ બોલતી.
સાચું બનાયા નથી. સાચું.
આ અનુભવ કરવો જ કરજો. કચરો પાડતા નહીં, પાડવા દેતા ને. હા, પણ આવો છુટ્ટી ના પાડવા દેતા એવું કહેતા ને તો કોક બાપડાએ કચરો નાખી દીધો ને તો આજુબાજુ વાળા ચડી વાગે, ખબર નહીં પડતી આમ તેમ.
સાચું.
અને હા પટેલ, બીજી વાત, નવા આવો છે એમને ખબર નહીં હોય કશા નિયમની, કોઈ નિયમ મારા ધામમાં નહીં રાખ્યા મેં, પણ અહીં આવીને ઓઢીને બેહો છો, તમારી મર્યાદા જાળવો છો.
માં. સાચું માં, નહીં રાખ. સાચું માં.
પરાણે અહીં કોકને ઓઢાવવાનું નહીં, જેને નહીં ઓઢવું એને નહીં ઓઢવા દેવાનું.
હા, એ તો કહી દીધું.
એટલે આ બધી બાબતોનું ધ્યાન રાખી અને આવજો, બહુ મજા આવશે પેલા વર્ષ કરતા.
હા. સાચું. સાચું માં, સાચું તો.
નવા વર્ષમાં લાભ પોચમ પછી ગાદી તો લાભ પોચમ મારે તો કંકુના કરવા હતા, પણ હવે વ્યવસ્થા થાય એ પ્રમાણે ને પાણી હમણાં હમણાં હુકાયું.
સાચું માં. હજુ ખેતો.
અને કાલે દી આજ રવિવાર, આજે ગાદી ચાલુ રાખી હોત, કરી દીધી હોત તો દિવાળીનો કેટલો ટ્રાફિક છે અને મારો થાય ચો મેરા હવે
હા છે. સાચું માં. ના.
ત્યાં શું ખોટું? હવે તમને કે માડી ઉતાવળ કરો, જલ્દી કરો, જલ્દી કરો, તો તમારા કરતા જલ્દી માડીને છે, પણ વ્યવસ્થા થાય એ પ્રમાણે જો હવે લાઈટો બાઈટો થઈ જાય ને, હા બસ હું તમે તમારી સેવા નહીં કરો, દાન નહીં કરો તો એ આવો, ખાલી આવજો, આઈને બેસજો.
સાચું માં. સાચું માં. બસ. સાચું.
મારા ધામમાં તમે આવો છો ને, લાખો ભાવિક ભક્તો, આજુબાજુ ભીડ એટલી બધી હોય છતાંય તે એકદમ શાંતિમય આનંદમય વાતાવરણ રહેશે.
હા. સાચું માં.
કોઈ દાડ જોયું આગુ પાછું?
સાચું માં છે તમારી.
કૃપા છે મારી તો છે જ, મારા રોમની વિશેષ કૃપા મારા ધામમાં છે.
સાચું માં સાચું. સાચું.
જ્યાં રામનું નામ લાખો ભાવિક ભક્તો રામનું નામ એક હંગાત એક સાથે લાખો ભાવિક ભક્તો રામનું નામનું ઉચ્ચારણ કરતા હોય ને, તો આ ભૂમિ પાવન થઈ જાય, આ ધામ પાવન થઈ જાય, આખું બારેજા ગામ પાવન થઈ જાય, આજુબાજુના વિસ્તારો પાવન થઈ જાય.
સાચું માં. સાચું માં સાચું માં.
ભલે રામ, હું રજા લઉં હવે.
પાંચ દસ મિનિટ બેહો ને ફટાફટ થઈ જાય.
હા તો હું ચાલુ રાખું. ભલે જો બીજી વસ્તુ બીજી વસ્તુ ભલે રામ રામ નામની ચોપડીઓ બે એ રહેજો, હું ચોપડીઓ અપાવું છું રામ નામની બુક. અહીં બેઠા બે જે બેઠા છે એને જ મળશે, ઉભા રહેવા વાળા નહીં મળે. એટલે ચોપડી જેને લેવી હોય આ દિવાળી સ્પેશિયલ ની, અને દિવાળી ખાલી આ ચોપડી છે ને લાભ પોચમ સુધી કે જ્યારે ફરી અહીં આવો ત્યાં સુધી ચોપડી મને પૂરી કરીને આલી દેજો, બસ.
સાચું માં. મામા.
હાલશો ને? હા તો તો હું ચોપડે લાવું.
સાચું માં.
હા, દર રવિવાર પાછી ચાલુ કરજો પટેલ હાલવા.
માં સાચું
અને ચોપડી હવે ફરી લઈને આવો નહીં પાછી, ત્યારે એ ચોપડીને એ રામ નામ લખેલી
માં.
બુકને જેમ તેમ આપી દેતા, ભલે બે હોય કે પાંચ હોય કે ચાર હોય, એને વ્યવસ્થિત એક લાલ કપડામાં વીંટી નારાછડી બાંધી ચાંદલા કરીને આલજો, જેથી એનો સંગ્રહ વ્યવસ્થિત રીતે થાય અને હચવાય.
નહીં. માં. સાચું માં.
તમે વારીને ઢગલો નાખીએ તો રામ નામને કિંમત તમે નહીં જાણતા, હું માતા જાણું છું.
સાચું. સાચું.
જેવું રામ નામની કિંમત તમે નહીં જાણતા, હું માતા જાણું છું.
મામા.
એટલે રામ નામને લખીને એમને મેં ફેંકી ના દેવાય. એટલે જો આ શરૂઆત ભાવિક ભક્તો કરે ને મારા સેવકો કરે, રામની લખેલી ચોપડી આવે ને તેના આદર સત્કાર સાથે સન્માન સાથે વ્યવસ્થિત મૂકે.
મામા. મામા.
જે દાડ પટેલ મેં મેલડીએ રામ નામની ચોપડી નીચે પડેલી જોઈ,
માં.
એ દાડ અહીંથી બધા સેવકો કાઢી મેલી, આટલું યાદ રાખજો. આ હોભરતા હોય તો દરેકને કહું છું, અહીં સેવા કરવી રમત વાત નહીં.
સાચું માં. નહીં નહીં.
જે દાડો ચોપડી રામ નામ લખેલી ચોપડી, જે દાડો કદાચ કોઈ ભગવાનનો ફોટો મારા ધામમાં નીચે પડેલો મેં જોયો, તો જેટલો બી સેવાનો સ્ટાફ હશે બધાને એક બાજુ ઘેર કાઢી મેલીશ અને નવા સ્ટાફ ન લાવી દઈશ, આવું માતા કહું છું.
સાચું. માં. મામા. મામા.
એટલે ચેતજો, આ વાતે તો હું ખુખાર મેલડી આંખો કાઢીને કહીશ,
મામા સાચું કે
કે દરેકનો અનાદર થશે ચાલશે, એક સમય મારો અનાદર થશે ચાલશે, પણ મારા ભગવાનના નામનો અનાદર મન માતા પોહાશે નહીં.
સાચું માં.
બરોબર?
હા માં.
જેમ દિવાળી નોકરી કરી તમે બધાએ કરી ને, તો દિવાળી બોનસ મળ્યું, મળ્યું ને? હા, તો બોનસ પગાર રૂપી બોનસ કે ને, જે પગાર હોય એનો દિવાળીનો એક પગાર બોનસમાં મળે, અમુકને અડધો પગાર મળે. તો આખું વર્ષ મારા ધામમાં આયા તમે, તો એ દિવાળીનું બોનસ પેટે હું માતા આ રામ નામની બુક આલું છું. પણ આ રામ નામની બુક ના સમજતા, આ કોરો ચેક સમજજો મારા રામ નામની બેંકનો. તમારી તાકાત હોય ને, તમારી શક્તિ હોય, તમારી તાકાત હોય ને, એટલું રામ નામ જપ કરી અને આ કોરો ચેક મારી બેંકમાં પાછો જમા કરાવી દેજો. જો આ રામ નામની ચેકબુક જેને આલી, રકમ ભરી અને એના ઘેર જો આ ધન ખૂટવા દઉં તો હું રામ મારી મેલડી નહીં.